Sabarkantha ના હિંમતનગરના રાયપુરની પ્રાથમિક શાળામાં ગ્રામજનોએ તાળાબંધી કરી છે. છેલ્લા એક વર્ષથી શાળાના શિક્ષકો અંદરો અંદર ઝઘડો કરતા હતા. શિક્ષકોના ઝઘડાને લઈ અને પેચ કસાતા ગામ લોકોએ સમાધાન કરી આપ્યું. તેમ છતાં પણ શિક્ષકો ઝઘડા કરતા હોવાથી બાળકોના માનસ પર ખરાબ અસર થાય તેવી વાલીઓએ ચિંતા વ્યક્ત કરી અને શાળાને તાળાબંધી કરી અને નારાજગી વ્યક્ત કરી હતી. શિક્ષકોના ઝઘડાને લઈ અને ગ્રામજનોની રજૂઆતો છતાં પણ પરિણામ શૂન્ય આવતા આખરે ગ્રામજનો જ્યાં સુધી સમસ્યાનો ઉકેલ નહીં આવે ત્યાં સુધી શાળા બંધ રહેશે તેવો નિર્ણય કર્યો છે. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ, અમારા સંવાદદાતા ક્ષિતિજ અમારી સાથે જોડાઈ ગયા છે. ક્ષિતિજ, શિક્ષક એ સમાજ માટે આદર્શ ગણાય છે, પણ હિંમતનગરમાં તો એ જ શિક્ષકો અંદરો અંદર ઝઘડી રહ્યા છે. કયા કારણો અને લોકોનું શું કહેવું છે?
ધ્વની, સામાન્ય રીતે શિક્ષણમાં કચાશ હોવાને લઈને શાળાની તાળાબંધી કરાતી હોય છે, પરંતુ હિંમતનગર તાલુકાના રાયપુર ગામે એક નવો મામલો સામે આવ્યો છે, જેમાં શિક્ષકોના અંદરો અંદરના ખટરાગને કારણે શાળાની તાળાબંધી કરાઈ છે. રામપુર ગામમાં છેલ્લા લાંબા સમયથી શિક્ષકો વચ્ચે અણબનાવ રહેતા હતા. ગામ લોકોએ ત્રણ થી ચાર વાર આ શિક્ષકો વચ્ચે સમાધાન પણ કરાવ્યું હતું, પરંતુ આમ છતાં શિક્ષકો વચ્ચેના અણબનાવ બંધ ન થતા છેલ્લે કંટાળેલા ગ્રામ લોકોએ આજે બાર કલાકે હિંમતનગરની રામપુર શાળાનું તાળાબંધી કરી હતી અને ગ્રામજનોનો રોષ જોઈ અને સાબરકાંઠા જિલ્લા શિક્ષણ અધિકારી કેયુર ઉપાધ્યાય સ્થળ ઉપર પહોંચી ગયા હતા. ટીકેએન પણ ત્યાં અત્યારે હાલમાં પહોંચી ગયા છે અને આ લોકોના જવાબ લેવાનું હાલમાં ચાલુ છે. જી.
જી, આભાર ક્ષિતિજ અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.